જો ભાઈ બોલો ને બગડાટી. મોટું પુટી ડેમ હે આપણે સામે, જો વાંથી જોણું પડે જરા જરા દેખાય, આપણે પાસે જઈએ ને તો લે આવો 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 આવો, welcome. માથું ઉતરે ગો મેડમ નું સીડ્યું તો માથું.
વોલ્યુમ ધીરું રાખ હાર્દિક, ધીરી ધીરે જરાક ધીરી બોલ.
હે જો ભાઈ આપણું વોલ્યુમ હે ને આવું જ રહે. મજા કામ હે ઓય તે હે હું તો કે હમણી કે એ
ડેમ આવે ગુણ. આપણે જોવા જઈએ તો ખબર પડે આ મોટું પુટી ડેમ કેવું હોય. હા, કાં એવું જ નામે મોટું પુટી.
અરે તું ના નામ રેવા દે. જોવું કે ડેમ માં પૂગેલા એ મોટા નામ રહી ગયું.
ટ્રાફિક જામ થઈ ગઈ. હા, આખો કેમેરો સાફ કરવાનો હાલે.
આખી આમાં બગડાટે બોલાવતા બોલાવતા નાથામાં રીલું બનાવી ગયા.
જોતા રહેજો, જોતા રહેજો, જાજી વાર નથી મોટું પુટી ડેમ ને. કારણ ટ્રાફિક આવે એટલે પછી જારવવું પડે.
લાઈવ આલે લાઈવ આલે.
હે લાય કાં વાલે બ્લોગ હાલે બ્લોગ. જીપડો આવ્યો ગ્રીન કલર નો સા જેવો. જારો જારો ટ્રાફિક જામ થઈ ગઈ. ડેમ આવે ગો મોટું પુટી ડેમ હે આપણે સામે, જો વાંથી જોણું પડે જરા જરા દેખાય, આપણે પાસે જઈએ ને તો પછી ખબર પડે મોટું પુટી ડેમ કેવું હોય. નામમાં એક તો ભેગું નથી થતું, જો ધોધ પડે. એમાં મોટું પુટી ડેમ જોર્યો.
નહીં એને હવાનો
આ વારે ટ્રાફિક આવે ગયા માન હેઠું જામો પડે ને તતા હા પથારી ફીરી ગઈ. જો ભાઈ એવું ધોધ દેખાય આમાં તમને જરા જરા, પછી આગળ આપણે પાસે જઈને દેખાડીએ.
આ નજારો કંઈક અલગ હે ને.
આ નવીન ટાઈપનો નજારો છે. જો ભાઈ મોટું પુટું ડેમ આવે ગું, જા આ રહ્યું આ બાજુ ડેમ હે. એટલે હજાર નજારો તો તમને કાયદેસર આ જોવા જડીએ. આ તો કામ બહાર બહારથી સીન આવે. નયન બોડી અંડર રાખ. જા આ બાજુ મોટું પુટી ડેમ.
મારે દાડી દાડી.
મારે
મોટો પટી ડેમ મોટો છે જો આ. મોટો મોટો પટી ડેમ.
નજારો જોવો ને નજારો આવે.
હા, નજારો તો હા, નજારો બઘડાટી બોલાવે.
જ્યાં ફોટા શૂટિંગ હાલે આકોરા,
હા, ફોટા શૂટિંગ.
જ્યાં કારડા ને ભૂરિયા ને ધોરિયા ને રખડે.
યાર રખડતો હોય ને આપણી કઈક જેવું ગુજરાતમાં ને.
હા ભરત, ના રે ના, અટાણે ન્યા હે તું? કાં જારે જારે તું મારે લાઈવ જોવો. જો ભાઈ, આપણે હે ને લાઈવ આપણી વાડીએથી અટાણે ડાયરેક્ટ બે બંગલા બતાડા. ન્યા ભરત કુમાર અટાણે જો આ આપણું લાઈવ અટાણે હે સીસીટીવી. કાં આ ઊભો ભરત માથે સડે. હા ભાઈ, પાકું લે. એટલે હા દેખાય પણ હા, એટલે રોગી નડી પકડી કે પાણી છાંટો? જો ભાઈ લાઈવ જો આપણી વાડી.
આ આપણો સાનો બગીચો જોવો.
હા હા, લેતા તો તું પાણી છાંટે ને રેડી કઈ હાઈ ક્લાસ ધરવે દીજે જરાક તો પિલોરુમાં ખાસ
તે આ જાણવાના લાકડા હતા જો પડતા જો.
રેડી લે તો ભારી કામ થાય.
હે ભરત રાખ, તમે મોટો પુટી ડેમ જોતા આવીએ.
હે
કેવા થાય જાણવા.
ઠીક, લાલ ઓલી વાડી હે. આ વાંધો ને, કાલે એનો વારો.
જતા જતા એક એક છત્રી લેતા આવજો.
પાછો સડક હે ફેર સડક હો.
ફેર થોડો.
ને આપણે હે ને લૂટુ પુટુ ડેમમાં જમાવટ આવે એ નહોતો, એટલે આપણે સીન ન લીધું, કારણ કે ના એક ઝરણું જોતું. એટલે આપણે એવા આવે ગયા હે ને એક એવા વ્યૂમાં કે જેને કોઈ સીમા જ નથી. આપણે હમણાં તમને હે ને એ વ્યૂ નીચે ઉતરીને બતાવીએ, કારણ કે એમાં આપણે એક ફેરે બોલે એટલે હા ગુંજતો ગુંજતો બે બે ફેરે અવાજ આવે. નો નયન એવું જ છે ને કે શું હે ઇક્કા પોઈન્ટે જવાનું આપણે, ઇક્કા પોઈન્ટે.
હા, એવું છે. ઇકો પોઈન્ટ.
આ બાજુ બ્લોગિંગ ચાલુ થઈ ગયું, મોરો મોરો આવે.
નહીં નહીં, વાંચી નહીં તો
એ બસ બસ.
ઓલા ઉતરે.
Tea, coffee, masala tea, ginger tea, lemon tea, આ બધા ટીના જ છે.
આ બધા ટી જડે પણ આપણે દૂધ વાળું ટી જ જોઈએ.
હા, આપણે દૂધ વાળું ટીમાં જ ભેગું થાય, એમાં ન થાય જાડવામાં.
આ લીંબુ વાળા જડે, આપણા ગામમાં તો દૂધ વાળું ટી જડે.
બાકી આ માણસનું મૂડ વિખાઈ ગયું.
હા, માણસની કઈ ભેગું નથી.
આ માણસ હે ને ફૂલ ફોર્મમાં હે અટાણે. બધાય માણસ જો કે આ બાજુ ફોર્મમાં હે, એક જ માણસની વિકેટ ખીરી. અને વાં જો ગાજર જોવો.
કોઈની વિકેટ નથી.
ના ના ના, વિકેટ ખીરે ગઈ. હા, અરે વિકેટ ખીરે ગઈ.
ભાઈ, એક જ વિકેટ.
હા હા, વિકેટ ખીરે જ ગઈ. જો લબાડ નાજી હાવ સતરિયું લેન. કારણ કે આ વરસાદ બગડાટી બોલાવે એટલે એક પેટ આપણે ભીંજાઈ ગયા, નાઈ લીધું. હવે આપણે ફેર હોટલે જો આથી વ્યૂ જોવે ને જઈએ ને તો કે કપડાં બપડા બદલાવીએ તો ટાઈટ ઉતરે, બાકી ટાઈટ થોડી બાકી બહાર નહીં. હજી આપણે હાથી જોવા મેળવે તો.
હે રૂમમાં બેહેન ગરમ ગરમ એસી ચાલુ કરીને બેહવાનું.
હા, અને આજે ફેર આપણે હોટલ હે ને વીઆઈપી હોટલ, અહીં ડુંગર ઉપર હોટલ હે ને, ના આપણે આજ જવાનું. હા,
અને વ્યૂ એવો ઝક્કાસ છે ને.
તે જોઈને હે નયન?
હા,
આપણે તો આજે જોઈને નયન તો ગૂગલમાં સર્ચ કરીને જોવે લીધી, એટલે આપણે તો ફેસ ટુ ફેસ મોરા મોરો જ જોવાની. હે KL 17 R 7126.
કોણ હતો એને? હિનાલ.
વાહ તારા ચશ્મા, વાહ વિભા. જો આમ બગડાટી બોલાવે, જો જો.
આ બાજુ મોરે મોરો શૂટિંગ હાલે.
હાથી જોવા, હાથી અમારે.
હાલો ના, આજે નથી કઈ.
હજે કઈ સહકો નથી સંભળાતો. એ હેઠું જવાનું હે કાંઈક, હેઠું ઉતરવાનું હે.
હે
એ ઓલે ભાઈ ઇંગ્લિશમાં કીધું, એ જરા જાડું મોટું સમજાણું.
કઈ નહીં કીધું કે આઈ છે ને આઈ છે ને પછી આઈ નીચે જવાનું છે.
આપણે બંધ કરી દઈએ, વાં ચાલુ રાખવા દઈએ ઘડીક વાર.
વરસાદી વિરામ.
આપણે આવે ગયા ઇકો પોઈન્ટ અને આ આપણે સહકા નાખવાના હે બાર કરે કરે. How are you? Are you okay?
How are you?
I am fine.
Okay, coming from Gujarat.
Gujarat. Gujarat.
Yes.
જો આ ઓળકા પડ્યા. આ મોરે મોરે જો ભાઈ બોલો ને બગડાટી.
હિનલ આવે આવે આવે, જો સાંભળ.
એ કે આથી રાડ નાખવાની, આથી રાડ નાખીએ તો કાં થાય?
હે હાંભો અવાજ આવે, હાંભો અવાજ આવે પાછો રિટર્ન.
હે કાં થાય?
જો આવે, જો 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 આવે,
આમાં હે ને નાખીને તો હાંભો અવાજ પાછો
અવાજ હા ડુંગરોમાંથી પાછો પહાડોમાંથી અવાજ આવે.
ના ઈ ખબર નહીં, બસ
મારે તો સહ કોઈ નથી નખાઈ.
જો કોઈ બોલ તમ જો આગળ અવાજ આવી છે. હિનલ જો જો ગુંજો, જો ગુંજે, તમને નથી સંભળાતું.
આ બોટિંગ થતી ને રજુ
હા બોટિંગ થાય.
હાર્દિક, ફોટો નથી હાલતો ને વિડીયો
હે હું
ફોટો નથી હાલતો ને વિડીયો નથી.
ફોટો નથી આવતો, વિડીયો નથી આવતો. લ્યો આનું કામ કરું.
યો મને
જો વાદળા દેખાય આમાં, વરસાદ ચાલુ હે,
એ એક કામ કરું,
ફૂલ બગડાટી બોલે.
બધાનો ફોટો આ ઉભે પાડી લઈએ યાર, બધાનો આખા
અને હવે આપણે ફોટા પાડવાનું કામકાજ કરવાનું. હા, કારણ કે આ વ્યૂ એવો મસ્તીનો.
ઉભો, હાલો ઊભી આવ હાર્દિક,
હા હા
એક ફોટો લઈ લઈએ બધાય, બગડાટી બોલે જાય. હા ઉભે જાવ,
બરોબર. હાલો ભાઈ ફોટો પાડી લે. આ બા નયન બા
હાલો તો હું પાડા હાર્દિક.
આપણે ન્યુ હોટલમાં મેડમ ઉતરે. અને આ કઈ જગ્યાએ છે આપણે એ તો ભૂલાઈ ગયું, આપણે પૂછીએ પણ હે ટેકરામાં છે. લગેજ ઉતારવાનું કામકાજ કરવાનું હોય હજે બાકી. હજે માણસો ઉતરે અડધા. આ બાજુ શૂટિંગ ચાલુ થઈ ગયું. આપણે એવું કર્યું. આ બાજુ ડુંગર છે, આ બાજુ સિક્યોરિટી વાળો છે. આપણે આમાં શેરી કરે તોડીએ, આ મેડમ સ્નેપ લઈએ.
મેં તમને કીધું તું ને, મેં કીધું તું કે રૂમ દેખાડ્યું.
હા વો હા, પાકું પાકું પાકું. અને આ હોટલનું નામ છે એલિઝિયમ ગાર્ડન.
અને હોટલ હે બગડાટી બોલે જાય,
અને ડુંગરના ટેકરા, હો ડુંગરના ટેકરા માથે છે.
આથી કઈક વ્યૂ આવો મળે. અને હોટલ આપણી જો આ છે 5 સ્ટાર, 3 સ્ટાર, 3 સ્ટાર છે, 5 સ્ટાર.
અને તમને હેને નવીન ટાઈપના ગુલાબ દેખાડા, મસ્તીના, મજા આવી જાય. ઓહો મોરો મોરો આવે છે. આ ગુલાબો કે ના દે ભાઈ? હા હાજી હા હા. લગેજ ઉતારવાનું કામકાજ ચાલુ છે.
ફૂલ ઝાડો હો મસ્તી ને બતાય નવીન નવીન. જા આ ગુલાબ જોવો, નવીન ટાઈપ ના. અમે તો ઘરનું દેખાય ને કઈથી જાડું મોટું દેખા હે, બહુ મોટા મોટા હે. તમને ફોનમાં તો કેવાક દેખાય, બાકી આખા નવીન નવીન ગુલાબ. આઈને બગીચો હે, રોયલ એનફિલ્ડ પડ્યો સામે. નયા નાકોર છે. લે આવો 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 આવો, welcome. માથું ઉતરે ગયો મેડમ નો સડ્યો તો માથું નટાણે ઉતરે ગયું. જગ્યા રિક્ષો આવે લેતો જાય ને. એને યાર ટાઈટ લાગે હો મને.
મને લાગે ભીંજાઈ ગઈ, હું ભીંજાઈ ગઈ.
હે આ અડધા અડધા કારનામાં તારા જ છે ફોટા લે, મને ભીંજવે નહીં તો તારા મારા ની.
મારા ને માંથી બહુ મસ્ત લાગે, બહુ મસ્ત વ્યૂ છે.
હે એમ ને એવા અમે તો જો આ કામ હે. એક તો વરસાદ આવે ને તો હેરખું ઝૂમમાં બરોબર જમાવટ નથી થતી. હા બધી પહાડી ઇલાકામાં હોટલું હે. હે હાસી વાત છે, મણી ટાઈટ છોડો.
હવે હાલો,
અને આપણી વેન જાય હિન તે રહી, નામ હે રોહીનું વેનનું. એ દરવાજો ખુલ્લો હે, દરવાજો ખુલ્લો હે, ચાલે જો દેતા. ઓકે એ જઈએ આપણે અંદર અને જોઈએ હોટલ. હા આપણે આરામ કરવાનું હે. બરોબર લાગુ છું ને? કામ થોડો હે હા એવો ફોટો કેવો આવે?
આમાં બે દે આપણે એમ
બરોબર આવે ને? હાલ હાલ જોઈએ કામ હે.
જરાક વોલ્યુમ ધીરું રાખ હાર્દિક, ધીરી ધીરે, જરાક ધીરી બોલ.
હે જો ભાઈ આપણું વોલ્યુમ હે ને આવું જ રહે, મજા આવે ને તમારી પાસે ઉભવાનું નકર નહીં ઉભવાનું.
હા હાલો,
રૂમનું બુકિંગ હાલે.
વધારે બોલ.
હે
આ બાજુ થઈ ને જો
હું તો બોલા કઈ મને હરમ નહીં રે
હા,
આ તો બહુ ઠંડી લાગે.
ત્યાં બધી વિભુની સહી જોઈએ, બાકી ગયો.
એવું. હા કે ભાઈ મેનેજમેન્ટ બધું વિભૂતિનું.
હા.
હા
Okay, checkout time is told, no?
Hotel કેવી છે? બઘડાટી બોલે જાય.
એક નંબર. હો કઈ ઘટે જ નહીં.
Yeah, 7 1. Okay. Signature.
આપણે તો ઇંગ્લિશ ફાવે નહીં, અપર મણા રહ્યા.
આ તો મને બધું ફાવે, પણ આપણે આવું કામકાજ ના
<laughs>
એ હિનલ બધી ફાવે પણ નામ પેલા વિભૂતિ લખાઈ ગયું તો એટલે કે એ પછી મારે નથી કઈ જરૂરી કે ના.
હે, એવું હા.
આવું કામકાજ મારે હું ન કરું.
ઓહો.
એમાં ટાઈમ દેવો પડે.
હા.
વાહ રે વાહ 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 વાહ.
મારા પાસે વધુ ટાઈમ ન હોય.
આ જો કેટલું મસ્ત ડેકોરેશન. લીમડા બેઠા.
આપણી વેન જો હા ભાઈ ઊભી રોશની. એ આ કામ હે?
બે વાર કેમ કરે?
આ અમારા હારું લઈને આવ્યો ભાઈ.
તો
આપણા હારું જ લેવું હોય. હાલો ભાઈ, લગેજ આપણો આ ઢેગલો થગો.
Welcome drink.
ચારો કંઈક નવીન આવે વેરાયટી.
Welcome drink છે.
ગરમ ગરમ આપો ને.
ગરમ જ છે.
હે? ગરમ જ છે ને? આપ હિન્દી જાનતે હો? Yes sir. Very good, thank you.
થોડી થોડી ગુજરાતી.
નેપાળી, નેપાળી લાગે. નેપાલ से हो ना?
नेपाल से नहीं, दार्जिलिंग से सर।
દાર્જિલિંગ.
દાર્જિલિંગ.
અચ્છા, ઓકે.
અરે યાર.
હા તો ભાઈ મજા આવે એવું કે
કે
એ હે.
કામ હે?
લીંબુ વાળી બે.
ઓય તે હે, હું તો કે હમણી કે એ એ.
ना, मतलब टी है, ग्रीन टी नहीं राजू?
નથી મજા આવે એવું.
ना ना, green tea like this Israeli, and we are also Israeli at this time because
This is not Israeli. This is called we are from Israel.
Kerala? This is Kerala?
Yeah, this is Kerala. Kerala.
Ah, okay, thank you.
Test કરીએ આપણે.
ગ્રીન ટી है મસ્તી.
ના ના, સારું હો.
American English બોલ.
You know American English? Yes. How speaking?
British British.
British. Yeah.
Yeah, I know British English.
Huh?
I know British English.
How you know?
I know normally. I know normally. I know normally.
વધારે બોલ જરા, ગમે તે
I know normally.
Normally how you know?
YouTube માં તો જોવો ને કે
વિભૂ નહીં આવડે. વિભુ નહીં આવડે.
સાચું છે.
નો ભાઈ.
બહુ નો મજા આવે.
તો ભાઈ આપણે એ હે ને બ્રિટિશ ઇંગ્લિશ શીખવાનું થાય અને એમાં બગડાટી બોલાવે ઇંગ્લિશમાં, ગુજરાતીમાં જ બોલાવીએ.
થોડુંક અલગ હે પણ.
હે?
થોડુંક અલગ હે જો.
નયન પાસે ટ્યુશન કરવું જોઈએ આપણે.
વિભુ નહીં આવડે.
બ્રિટિશ ઇંગ્લિશ. એમાં ધીરી હાવ કાપે કાપે ને બોલવાનું.
વિભુ ને આવડે જ નહીં.
આ કેની મૂકી દીધું? અરે આ તો મસ્તી નો ટી છે, ટી, ગ્રીન ટી. આમાં એક મધની ચમચી હોય ને તો ઓર મજા આવી જાય.
તારા આઈડી પ્રૂફ.
આપણા આ દે
બરોબર હે? ગ્રીન ટી ટેસ્ટી હે ને?
મજા આવે એવી. હા.
હો બસ.
ગરમ ગરમ પહેલી ફેર આજ જડ્યું અહીં, નકર હવે સાઈટ આટો હતો, કોઈની વાત ન કરે. આ તો ઘરના હે એટલે કાંઈ.
એ તો ત્યાર થવાનું.
સાના બગીચા ખરા, પણ સા આપણા જેવો ન બને ને.
ના, નહીં, ઉઠવામાં ધરે તો હાર્દિકને.
ઉઠવામાં મારે સા જોઈએ પેલા.
ઈ વાંધો ય નથી. ત્યાં હે ને આમ બહુ ભીહુંનું પ્રમાણ ઓછું લાગે. નાગાતાને ને તમારે તબેલા એવા આમ કઈ તબેલા જોવા ન મળ્યા ને.
તાજું હોય ને ગરમ હોય.
હા.
ભૂકીના બગીચા જોઈએ.
એટલે એવો સા તને ટેસ્ટી ન લાગ્યો હોય. આ કાં ભીહું આપણે જોયું જ નથી કેરેલામાં.
મેં તો એક ભેંસ નથી જોઈ, બકરા નથી જોઈએ. કાં બકરા મારે જોઈએ?
હાજી વાત છે, વાઘી નથી.
બધું ગાયું સડતી
આ હિલ સ્ટેશનમાં હે ને એટલે આ કઈ ન હોય.
એ કાલે જવું ને મારે દેખીને.
તાજ.